રાજકોટ જિલ્લા જેલમાંથી આરોપી ભાગી છૂટ્યો હતો કે જે હવે ઝડપાઈ ચૂક્યો છે. તેની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે નરોડાથી તેની ધરપકડ કરી છે. આરોપી રાધેશ્યામ વિરુદ્ધ 5 જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે. રાજકોટ જિલ્લા જેલનો બળાત્કારનો આરોપી કોર્ટમાંથી ભાગી ગયો હતો. પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. આ આરોપી અમદાવાદમાંથી ઝડપાઈ ચૂક્યો છે. રાજકોટ જિલ્લા જેલમાંથી આરોપી ભાગી છૂટ્યો હતો કે જે હવે ઝડપાઈ ચૂક્યો છે. તેની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે નરોડાથી તેની ધરપકડ કરી છે. આરોપી રાધેશ્યામ વિરુદ્ધ 5 જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે. રાજકોટ જિલ્લા જેલનો બળાત્કારનો આરોપી કોર્ટમાંથી ભાગી ગયો હતો. પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. આ આરોપી અમદાવાદમાંથી ઝડપાઈ ચૂક્યો છે.